મશીન બંધ કરો, બરોબર?
નથી બધા.
અરે ભાઈ,
કરાવો અધિકારી ભેગો. તમારામાંથી લગાડો ભાઈ.
કામ થતું હોય મને ના અટકતું તો
તારું નહીં, તમારું બોલ. હજી કહું છું, તું કરે વાત ન કરતો. ક્યારના નંબર આમ આમ કરો છો તમે યાર.
હાલો, લખો તુષારભાઈ નંબર.
તુષારભાઈ કોણ છે?
ભાઈ, તમારા અધિકારી નીકળ હારવાર લઈને કામ કરાવો.
બોલાવો અહીંયા, હાલો, અધિકાર માથે.
એ લાઈન નો કરો ને મારે.
તમને સાથ સહકાર આપીએ ભાઈ. હાલો ભાઈ, સારું કામ કરો તો તમે તો અમારી માથે ચડવાની વાતો કરો.
ખાતાની ડટ્ટી લાગે, ખાતાની ડટ્ટી ખોલી લઉં અહીંયા. આ ખાતાની ખોલી લઉં, ખાતામાં લાઈન નીકળેલી ડટ્ટી લાગે. આ તમારે કોને પાણી વગરનું કામ કરવાનું મારે? આને ડટ્ટી કામ મારવાનું નથી ભાઈ.
દલિત સેવી એટલે તું કરે વાત કરો.
એટલે મારે કોઈ હારે વિરોધ નથી ભાઈ.
હમણાં
તો પણ તું કરે વાત જ ન કરાય. ઈ તને માનથી કહી છે, તું કેમ તું કરે વાત કરે?
ભાઈ, પણ કાંઈ મશીન બંધ કરો, મશીન બંધ કરો.
તમે બે ત્રણ વખત તમે અમારી ભેગો રોજ કરે છે આ કમિશનર. તમે કોઈ અધિકારી છો ભાઈ? ઓ ભાઈ, તમે અધિકારી છો? અધિકારી છો તમે? તો કેમ અધિકારી જેવી?